ભૂપતાજી, એવો કંટાળ્યો કંટાળ્યો છું ને વેવાઈનાથી કે કદી જિંદગી જીવું ત્યાં સુધીના બાયણા પગ ના મેલું. પણ એક આમાં ખરું ને, હગું પૈણાવતા પૈણાઈ દીધો ને હગું કરતા સંબંધ થઈ ગયો. અમે એવો વખો આવ્યો છે ના ઘેર કે કંટાળી ગયો છું, બોલો.
બળદેવજી, વખત તો છોકરાનો હશે એટલો ખરો ને, એના બાપાનો હશે ખરો પાછો.
અરે તમને ખબર નહીં, છોકરાને ખરા એનો બાપો ના શીખ દે ત્યાં સુધી છોકરો શીખ દે ખરો? શીખવામાં ના આવે ત્યાં સુધી શીખ દે છોકરો?
એ સાચી વાત, પણ જોરાજી ઘરવાસી શું ગયા છે?
જોરાજી.
એ જોરાજી!
આય, આય.
આવો.
તમ ભૂપતાભાઈ, આવો આવો.
ના ગયા ઘરવાસી.
બેહો, મોટું સોગું કાઢીને ફરો છો પણ સોગાનું પ્રમાણ નહીં રાખતા તમે.
સમ.
તાણે ગમે તેવું સોગું લાંબુ કાઢીને ફરીએ.
લોકા બોલી જબાને સોગાનું પરમો નહીં કરે, હું કેવું થાય છે તમારે એમ કોણ મને?
અમે ભૂપતાજીને બધી ખબર પડે છે, એ છે આજકાલના છે.
આમાં ભૂપતાજી હું ખબર આમ હોય સકોરું?
અરે જોરાજી યાર, તેની વાત કરો છો, હું બોલો છો યાર.
તમે જોવા ખાલી.
હું ખબર હોય મારા ઘરની ખબર છે તમને?
મને બધી ખબર છે યાર, આ નાટક કર્યો છે.
કંટાળી ગયો છું હું.
તે કંટાળી જો કે ભૂપતાજી, હું કહું છું, અમે પોતાના છોકરાને બે શબ્દ ના કહીએ છીએ ઘરમાં તો કંટાળી જ જાય માણસ, કશું ના થાય ઘરમાં.
હા જોરાજી, છોકરાને ખાને આપણી રીતે સમજાવવું પડે. આ રીતના રખડ તો ના મુકાય યાર.
છોકરા તો મી સમજાવો, પણ તમારે તમારે છોરીને સમજાવવાની જરૂર છે.
જો જો, હા, અમે છોરીનો વખ છે ખરો ભૂપતાજી.
હા, ના છોરીની વાત ના કરો.
ના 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 ના, તમારે તો છોરીને ઓળખ નહીં, આ વેતનો જીબડો છે.
અમે કલાક તમે કલાકે થવા જશો મારા ઘેર આવવાના.
ના યાર, મારે એના જ રહેવાનું હોય છે. છોરી તો ખાન ગઈ જાય.
એટલે ભૂપતા, તું આખો દાડો ઘેર હોય છે?
અરે 24 કલાકની બેઠક છે મારી બેની. માં ભૂપતાજીની ખરા ને અડધી જિંદગી જતી રહી એમ તો મારા ઘેર બેઠકમાં બેઠકમાં અડધી બાકી થશે. મેરા શું કશું જોડતા ના હોય.
આ બધા તને મૂર ગાલ્યો ને તો ભૂપતાએ ગાલ્યો છે, ભૂપતાએ આ મને હગું વરગાડ્યું અને આ મારા છોકરાની જિંદગી બગાડી. તમે તો જિંદગી
જોયું?
ભૂપતાજી માંથી ભૂપતો અત્યારે લોકોનું હારું કરીએ ને એ નહીં ગમતું. આ જે થોડો ઘણો ડખો હોય તો ભૂપતાજી કેવું હતું કે છોરીને શું મારઝૂડ કરવાના આવે છે?
હું કહેવાનું?
બોલો,
શરમ આપી જો શરમ. અત્યારે હારું ના કરાય કોઈને.
અત્યારે કશું સારું થાય એવું નહીં. આ જોઈને જબ્બાને પેરણમાં હગું કરાય તું તે જોઈ દશા.
જોઈ જ કા.
અત્યારે એનું પરમો ના રહે.
એ ભાઈ, તમે થોડું માપમાં બોલજો. હા,
જોરાજી માપમાં જ છે, કીધું તો ખરા. આ તમારા જેવા મળ્યા હતા પહેલી વખત જિંદગીમાં, અડધી જિંદગી જીવ્યા.
અને જોરાજી, આવું ઘર ખરાબ દીવો લઈને ગોતવા જો ને કોઈ નહીં મરે.
એવી ના ખબર પડે કે દીવો લઈને જાઉં કે બત્તી લઈને જાઉં, એવી ખબર ના પડે.
એ ભૂલ ખરી ને ભૂલ મારી, હમ અંધારામાં જ હો ગયું હે હગુ. તારા જેવા તો હારું હતું તો મારા છોકરાના દાઢી ના
હા ને
કયો તમે?
મેલવી પડત.
જોરાજી, અમારે બધું ભરું નહીં. છોરીને મારઝૂડ ચમ કરીએ એનો જવાબ આલો પેલા.
હા, બીજી આપણે લોબી દફા કરવા આયા નહીં.
હા,
ગુપ્તાજી, તવના મારા ઘરની હજી ખબર નહીં.
હું પૂછું નહીં ખબર, બધી ખબર છે.
શું ખબર છે?
તારા આખો દાડો વારે ઘરે ડખા તોડા ચાલતા છે યાર.
પણ ઓવન ચોરી ખરી ને મારા બૈરાન બોરાન ચોરું ચાલે બસ એ માર જોર કરે ના તો શું કરે?
શું છે? ઘરા ઘર છે ઝઘડા તો થવાના હતા ને. અમારા ગામમાં દુખો કેવા ઝઘડા થાય છે.
એવા તો કેટલાય ઘર છે, તમાર તો એક એક જ ઘર છે, કેટલા ઘરે ડખા ચાલતા હોય.
તાન વળી હું તો કહું મારા ઘેર જોવત ના મેં તો નવી લાવી દઉં છોકરાને કોઈ.
હા, જો જોઈને ગુપ્તાજી, હા, ઈ તો રસ્તામાં ઊભી છે, ચાલ દોરીને હેઠળ હાથે પકડી.
હા, મળશે ધની.
હારું લાવી દેજો તો, હાલો, કશો વાંધો નહીં.
એટલે નહીં જોઈતી અમાર તો.
ગુપ્તાજી નહીં
સાચું કે છે નહીં જોતી?
આ હવે બકલા કરું છું.
બોલ્યા પછી બીજું ના બોલતા ભૂપતાજી, વર રાખજો.
જોઈએ છીએ, આવો લેવા તઈ પછી.
આજકાલનો સંબંધ નહીં પાછા.
તવા તો વેવાયાને કહેતો નહીં હું.
આ હવામાનનું હગું હતું,
જોયેલો જોયેલો
હારું હારું જોરાજી, હો રાખજો.
કશો વાંધો નહીં.
પછી ના કહેતા કે મોકલો.
તો લાવી દેવું. આઈ જાવ એ વળી વળી.
ઓ પેરો પેરો આવો જ રહું.
ગુપ્તાજી, આ ખરા ને, આ માણસો ખરા ને નહીં રાખીએ કે એવા સંબંધ કોઈના અંગાથી.
આ લખીએ નહીં રાખી એવા.
એકદમ ખરાબ માણસ સારે.
આ જોકુ, આ વેવાઈના હંગાત પેલા ભૂપતાએ કેટલો પાવર કર્યો, જોની મોરવાઈ થઈ એમાં તો એવા ગરમી કરે છે પાછા. આ તો મારો છોકરો પથ્થર પાડા હા નકા મું ખરો ને. કાલ હવારે આ જોરો છૂટું લઈ લે, હજી ખબર નહીં હોવે. અને લેવડાવું જ છે. મારા ઘેર ના જોવો એટલે ના જોવો. ઓનાથી ઝઘડા ખરા મને ઘેર નહીં દીઠાઈ ગમતા. કંટાળો આવે છે મને, ઝઘડો ના ગમે એટલે મારા એ જોવા જ ના, એટલે ના જોવા મારા ઘરમાં.
બળદેવજીએ વેલા વેલા શિકાર ચમ ફોન કર્યો તો?
હા બલદેવજી, હા આવ્યો ને.
આવો.
હું હતું વેલા વેલા આજે ફોન કર્યો તો?
આ બધા પછી ભેંસ કરીને મારા છે.
અરે ના કશો વાંધો નહીં.
ઓહો, થોડી કટેવાળી છે.
હા તમે ભારી કેવું કરે? હા બાજા હું હતું કયો?
હું કરતા હતા ઘેર?
હા કોઈ નહીં, ચા પીને બેહે તો તમારો ફોન આવ્યો.
હું કરતા હતા ઘેર? એવો આ બધા પેલા આબાના છે, માં બોલાયા છે.
કોણ?
પેલા જોડીઓને ખરા ને, પેલા આબાનું કીધું અત્યારે સમાચાર મળ્યા મને.
અરે એ મગજ જેવું છે કે નહીં તમાર? ઓ પ્યાવા નહીં દેવાના યોન.
અરે પહેવા નહીં દેવાના, પણ એમાં તો તમારે બોલાયા છે. હોય કીધું પેલા મારા મરવાઈ અને પછી બીજી બધી વાત. એટલે આવો માતો.
તાને તેદા તો કેટલી ગરમી કરતા હતા કે નહીં નહીં લાવવાની અને છૂટો આલી દેવું છે હોમ ને કેવું મારા વૈસા જોજે અને અત્યારે ફોન કરી પાછી લેવા આવી છે.
અરે અરે કે બીજી લાવી દઉં, લાવી દે કે રસ્તામાં પડી હોય તો બીજી લાવી દે.
તાને આ જોજે આનું હું કરવાનું? આ ફોન કોઈ કોઈ પકડે એવું નહીં.
એમાં જ બોલાયા છે. કીધું જવાબ તમારા આલવાનો છે, મારા કોઈ કહેવાનું નહીં બાબુ.
ના ના, જવાબ તો આલો જ છે.
કેમ કે પાછો હું ઊંધાથી ઊંધો છું, હમાથી હમો છું, ખબર તો છે તમારે ગુપ્તાજી.
બલદેવજી ચિંતા કરશો નહીં, આબા દેવા એક વખત.
આવા ખરાબ માણસોનો સંગ કદી ના કરાય, આખી જિંદગી બગડી જાય હોમલ્યાની.
કૂતરાનો સંગ કદી કાચી ના જાય.
તારે આ ખબર ના પડે જોજો, આ થોડું આજકાલનું હગું છે. બોલ બોલી નાખ્યું ને, શું બોલી નાખ્યું? બીજી લાવી દે હું. આ તો ગામમાં ના પડી હોય રસ્તામાં.
તે લાઈ કે ખબર પડે?
અરે કશું ના લાવી દી, વચ સહીની લાવવાની એક વખત.
એક ના ના બલદેવજી આબા દે એક વખત.
તાકાત હોય તો લાવી ના દીધી હોય, વાતો ના કરે લાવવા વાળો.
હું જવાબ આલું છું પછી આપણે જવાબ આલી લેવા મોઈવન.
મારો જવાબ નહીં લેવાનો, નકર હું ખરાબ છું, જવાબ તમારે લેવાનો છે. મારો તમે શું જે કરો એ સહી.
ના ના, આબા દે એક વખત તમે પેલા ખરા.
મારે તો ખાલી હોભળવાનું જ છે, હોભળી લ્યો, હો વાતની એક જ વાત. બસ બધા રસ્તા મારા પાસે ખુલ્લા.
તાને વળી કેટલી ગરમી, પાવર તો પાછો માતો નહીં, 440 નો પાવર.
અરે પાવર નો ઉતરી જા, જે દાડા એ રસ્તા મુઈ જોઈ ને એ દાડાનો પાવર હમુર તો દહાઈ નહીં બતાવવાની કોટામાં.
આ તો બલદેવજી આપણે વળી બોલતા નહીં કોઈ કરીને વળી પાર પડે છે.
અરે મેં વળી કીધું સંબંધ સર એ હોવનનો સંબંધ છે, આજકાલનો સંબંધ નહીં. અને બગાઈ નાખશે તો મજા ના આવે તાણે.
તાને હા
એટલે આ વળી અધર ચરા થશે, ભોપાળા પહોંચી જાય છે.
જોઈ ચેલાજી, હા અરે ભાઈનું ઘર તો આવી ગયું, આવી ગયું ને. બોલો આ ઘેર ખરો ને, મારા પગ જ નહીં પડતો. પણ કરે હું, આ મારો છોકરો ખરો ને, એને જીત પકડી હે, એટલે મારા વાય આબુ પર હું વાય પગ ના મેલું.
જોરાજી,
જોરાજી તમને ખબર ના પડે, આ તો હોવા નવું કહેવાય, જવું પડે.
તમ
તમને ખબર આવે, તમને સમજાવવું પડે. મારા ગધેડો પેલા
પણ યાર ઝઘડા થોડે ગમો ઘેર. હા
જોરાજી ઘર તો વાંધો ખખરે, પણ તમારા છોકરાને અને પેલી અમારી છોરીને મેર હારો આવે છે, ધોકા ઘર ભાગો છો.
આ એના લીધે તો મારા વાય પગ દેવો પડે છે.
જવું પડે હાડો આપણે.
જો ત્યાં બોલે છે, મારો તો મગજ ધતુરો પણ કરે હું.
અને હું કેવું જોરાજી
પાછો ઊંધા તુલસી બોલતા ના અને બોલ પેલો પણ જો એટલો પાઘડો બાંધીને બેસી રહ્યો.
મોડા પર બળદે પાછો ખરાબ છે પાછો.
વે ભાઈ તો અરે ભાઈ તો પાઘડો બાંધીને બેઠો અને પેલો ભૂપતિયો રે ને એ તો ઓછો નહીં પાછો.
એ વાત છે, લેવાઈ જઈએ પેલા.
એટલે બધા છૂટી ગયા છે. ચેલાજી આવો.
હા બલદેવજી આવો જોરાજી.
આયા
જોરાજી બેહો, પાવર જ તો માતો નહીં.
વોટ the power. એ શાંતિથી જોડાથી બેહો કે યાર, વાતચીત કરીએ છીએ આપણે.
સારું
આ તો જબર ખેંચાઈ ગયો હિલ.
શાંતિ રાખો હાલ જોરાજી, આપણે હોયા છે, શાંતિ રાખો, પછી વાત કરીએ આપણે, શાંતિ રાખો.
તે બાજુ તાનું
ચેલાજી ઘણા દાડે નરવાઈ મળી.
આપવું પડે. હું નરવાઈ કામ તો બિલકુલ નહીં મારે બદેવજી.
કેવું કહા તાન?
ઘર કટાવતા કટાવતા લાવ્યો છું. તાણે
ઈવન તો કશું ચિંતા નહીં, ગમે તેવું કોમ હોય તો ચેલોજી પડી મેલે. ઈવન તો હેડવાથી કોમ, પણ આપણા થોડા વ્યવસ્થિત આવે તો આપણા અંગાથી માણસ કોક આવે.
એટલે કોઈ વ્યવસ્થિત નહીં, હું વ્યવસ્થિત નહીં.
ભૂખતા બનાવો તમે પૂછો જે પૂછવાનું હોય.
પૂછી લો જે પૂછવું હોય.
ના બરોબર છે, ઈવન બોલવા દો અમન.
એ જોડાજી તમે શાંતિ રાખો, હું વાત કરું છું. આટલું શાંતિથી બોલું છું.
ચેલાજી ઈવન બોલવા દો, જે બોલવું હોય બોલો.
ભૂપતાજી હું કહું છું, થોડું માપમાં બોલવું પડે યાર.
ના ના બોલવા દો, હાલ બોલવા દો કે ઈવનનો ચાન્સ છે બોલવાનો. બોલો.
તમ ચાન્સ એટલે ગુપ્તા, તું હરકીત ના બોલજો હો, મગજ મારું મગજ સટકેલું છે પાછું.
ના ના બોલો.
જો ઓય આઈ કેટલો પાવર છે ખાલી જો.
કંટાળી.
એટલે 10 કરવો છે કે 20 કરવો છે પાવર?
40 440.
400 મની આ બાદ આવી દો તાર, આ બાદ આવી દો.
440 નહીં, 840 મારો પાવર છે.
હારું, એ બધું પાવર ને બધું જવા દે તેલ લેવા. પણ હું કરવા આયા છો?
તમ હું કરવા લેવા આયા છીએ? હું કરવા બાયરી ને સમ હું લેવા એટલે
હું લેવા આયા? તેદા તો પાવર કરતા હતા, નહીં જોતી, છૂટું લેવાનું છે અને અત્યારે ઉકા લેવા આવી ગયા છો?
મારા તો સૂટું જ લેવાનું હતું.
હા, તે લઈ લે કીધે, અમે તૈયાર છીએ.
પણ મારા પેલો રહ્યો ને નહીં માનતો છોકરો.
હા, અમે જો આયા પાયા લારી પર.
આમાં મને ખબર પડી, આખો દાડો ફોન ચાલુ જ હોય બે જણોન.
અરે હા, તો તમે તને તો ઉઠતું કે તારે લેવા આવી ગયા.
અમે દાડો તો પાવર કરતા હતા ગુપ્તાજી, કઈ દો ને તમે તાર જે કહેવાનું હોય.
જો જોરાજી, અમાર નહીં મોકલવાની.
હું કહી દે એટલે, હા,
હા, નહીં મોકલવાની, જે થાય કરી લેજો.
એટલે એ બધો નિર્ણય તું લે એમ.
અરે અમે ક્યાં કરતા મોરવાઈ મૂકું તું.
મોરવાઈ છે, મોરવાઈ છે, કોઈ ગામનો હાલતો ફાલતો માણસ નહીં.
બળદેવજી, જોડાની શાંતિ રાખો, એમ વાતનું નિરાકરણ ના આવે એ બેજો પેલા વાત કરીએ આપણે.
ચેલાજી, મારા
ચેલાજી કશું નહીં મને એવો માણસ, કીધું તો ખરા.
પેલાજી નિરાકરણ આપણે જોતું જ નહીં. નહીં મોકલવાની એટલે નહીં મોકલવાની.
તે મારા લઈ જાવ્યા નહીં.
આ નીકળો, એ ભુપતાજી, શાંતિ રાખો કે.
શાંતિ રાખો, એ હાથ નહીં લગાડવાનો.
જોડાજી, હું કઈ ઉતાવળ કરો, શાંતિ રાખો કે થોડી.
ચેલાજી લઈને જતા રહો તો હારી વાત છે, નકર કોક નવું થાય.
એ બળદેવજી, આપણે આગું નહીં બગાડવાનું કરીએ.
હગું તો પૂંછડામાં બેહી ગયું. હું કેવું ગુપ્તાજી?
હા, જો ચેલાજી, પ્રેમથી જતા રહો તો બરોબર, નકર પગનો તળિયો કે ગન્નો નળિયો નહીં બધું.
બર્થડે ભાઈ, હું
પગનો તળિયો ગન્નો નળિયો.
અમૂલ તો નહીં રે.
તારા તરિયોની હો રાખજે.
અરે ભૂપતા, હવે એવાય ચમ આયા હતા? લેવા આયા છું કેમ? એ લેવા આયા તો પણ છોડીને મોકલો કે બળદેવજી? એ બચુરા, શરમ જેવું છે કે નહીં?
મોકલવાની ના નહીં. અમે બે જણા જઈને આયા મોરવાઈ બે વાળા ઘેર પૂછવા જતા કે ભાઈ માર જોડું કા કરી કે બીજી લઈ જાવું, નહીં લઈ જવાની. અમને પેલા નતારે લેવા આયા.
તો બીજું હું થાતા ને હું કેવ કયો
વેવાઈ, તમે બેજો શાંતિથી, બે હું કહું.
લ્યો.
જોરાજી, મારી વાત સાંભળો. એમાં હું કહું, અમે બળદેવજી, તમારી ચોરી કરીને આ ઓના છોકરા રોજ કે અમે ફોન ચાલુ હોય, બરોબર?
હા,
તો તમે એક મોની બે હું લેવા કરો તો મારું એમ કેવું છે.
અરે ચેલાજી મારે તો નહીં કરવું, પણ ઝઘડા રોજ ઝઘડા રોજ શોભ. અરે ગામમાં મારી ક્રેડિટ બગડે કે અમુકની સોરી
ના શું બોલ
એ ભાઈ, તમારે એકલોની ક્રેડિટ નહીં, આ જોરાની ક્રેડિટ ફૂલ સૌ.
છે ને રોજ ઝઘડા કરે છે ગામમાં હોય.
હું પૂછરું
હવે ગામમાં ક્રેડિટ હોય તો બીજા ચાર જણા હંગાત ના હોય.
અલ્યા
ચેલાજી સિવાય કોઈ આવ્યો છે કઈ હંગાતી? આવ્યો છે કઈ હંગાતી?
અલ્યા, હું જોન લઈને નહીં આવવાનું કે બધા આવું.
આમાં મારું કેવું તો ગુપ્તા બેજે માથાકૂટ કર્યા આગળ.
અલ્યા
બચુરા, છોકરા ચોરીનો વાંક નહીં, આ રે ના ચોરા ચોરાનો વાંક છે.
એ આમાં ઊંધો થઈ ગયો હોય ના હોય.
અરે બે હો નીકળો, ઓય જવા હેલો હેલો હેલો, બળદેવજી, આવું ના થાય.
શાંતિથી બરદેવજી, અરે રવા દો કે યાર, આમાં પાછું આવશે હો.
તું આઈ તો આ પ્રેમથી આયા
એ યાર, આમાં માપો ના ના થાય યાર. ઈકણ ખાલી મારા ગમો હોય ડેડામાં ધોકે ધોકે મારું.
ચેલાજી તમારે હોય તો રોટલા ખાઈ દો, પણ મને જરૂર નહીં.
એ વાત સાચી છે. નીકળો લે વચ્ચે, અમે બહાર નીકળાય.
એ એ ભૂપતા, રવા દે ને ભૂપતા.
અરે બચુરા, આ રોજ તાને શું ચાલ્યા?
મૂકી દે, તું મૂકી દે.
એ ઓય ડુકાજી કશું નહીં, તે દાડા છોડીને મારઝૂડ કરી અને કાઢી મેલી અને પાછો કે નવી લાવી જોઈએ ઓમ કઈ નાખ્યો, અને અત્યારે પાછો લેવા આવ્યો છે અને પાછો વય ગરમી કરે છે ડુકાજી.
દુકાજી આવો. રામ રામ દુકાજી.
એ ડુગાજી, ઈવાની વાત એકલા નહીં હોભળવાની, મારી વાત હોભળો તમે હરખી રીતના.
હું હતી વાત જોરાજી કયો?
ઈવાની સોરી ખરી ને મારા ઘરથી ને જેમ તેમ બોલાવીને ચાલે ત્યો.
બરોબર. ના ચાલે, પણ આપણે થોડું તરફ એ પડે.
ઈમાં મારા છોકરાને મારા છોકરાએ મારી કાઢી મેલી, એટલે મુએ કીધું આ આપણે ઘેર ના જોવો.
હા, બરોબર છે, પણ આપણે અરે મગજ કંટાળ્યો તો પૂછરામ જો.
મગજ કંટાળેલું હોય એટલે બધું કહેવાય જાય. એ તું ખાલી ડુગાજી, એવી વાત નહીં.
એ ગુપ્તા, વાત કરીએ છીએ, બોલા આગળ બોલા. આ ડુગોજી ડોન નહીં,
એટલે ડુકાજી કોઈ છોડીને મારવાની છે, મારવાની છે.
નહીં,
પણ હું બે શબ્દ કહું છું ઈવાને.
કશું તઈ શબ્દો નહીં કહેવા કીધું તો ખરા.
અમે ઓગળી અડાડી કયો ઓગળી અડાડી.
એ જોરાજી, વાત સાંભળો મારી. સોરી કોઈ મારઝૂડ ના કરાય, અમારા ગામની સોરી છે.
ના
એ તો
અને કોઈ પારકા ગામમાં મોકલે, કોઈ મારઝૂડ કરવા નહીં મોકલતા.
ના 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 ના, મારજો તો મને નહીં ગમતી યાર.
આ ડુકાજી મારું કેવું છે, હું તો કહું છું કે કોઈ પણ ડખો હોય તો મોરવાઈ નહીં વાતો, મોરવાઈ નહીં વાતો.
મોરવાઈ હોય.
લાફા મેલવાના, ધોકા મેલવાના શું આવે છે? મોરવાઈ જઈ બોલી આવીએ
હા,
એ ભાઈ,
તારે
વાત સાચી કરી.
હરખું થોડું બોલો.
પછી રવા દો.
અમે
એ જોરાજી, વાત સાંભળો મારી. તમારા છોકરાને બે શબ્દ કહેવા પડે કે કોમ કર ને રખા રખા કરે નહીં, રખડતું હોય તોય કે.
ડુગાજી એ મોરભાઈ, તું તારી રીતમાં રહો.
છોકરાનું છોકરાને બગાડ જ છે. અરે તમે આવો આ બાજુ, બેહીને વાત કરીએ આપણે. આવો.
તાન હું લેવો
આવો. એ બધે મોટો રહે દુકાજી, ઓ સમજાવી કરે, સમજી નહીં, મને ખબર છે. અરે ગુપ્તા, બધી વાત સમજુ છું હું.
અરે જેલો તું
કોઈ આજકાલનો નહીં હોવા એમને ડોન બન્યો છું. અમે જ્યાં જ્યાં તોય પાવર ઓય આય તોય પાવર. અરે હું આ તો ભાઈ સત્તા મારી જાય છે અમે ગમતી લે.
ભૂપતાજી, હવે શાંતિ રાખો કે થોડી.
બેહો, બેજો બેહો, મહેમાન બેહો.
બેજો ભૂપતાજી, બેહો.
શાંતિથી બેસી જાઓ ને કે ઉપર પત્રો ઉપર નાખી ગયો હમણાં.
એ જોરાજી, લાગે તો કઈ તમારે તલવાર લાવો ને.
એ જોરાજી. ભૂપતાજી, આ લઈ લે હતા વાલ જેવું નહીં.
અરે ભૂપતા બે કે.
મારે કિતના બે ને ઉપર પત્રો ઉપર નાખી
એ જોરાજી, માપમાં બોલું એટલા વધારાનું બોલતો નહીં હોય હું, તમને ખબર છે ને, વધનું બોલવાનું નહીં હોય, તને ખબર છે ને?
દે. ડુગાજી બે જો તમે બેહો પેલા. ખબર છે, માપમાં જ બોલી યાર.
ઉપરથી અમારી છોરીને મારઝૂડ કરવાની અને વાયકાન કાઢી મેલવાની અને વાયકાન આઈને દાદાગીરી કરવાની. દાદાગીરી કરતા તો મને આવડે છે, પણ અમારા ગામની છોરી તો કરી શકે એટલા અમે દાદાગીરી નહીં કરતા.
એ ડુગાજી, એ બેનો ઝઘડો છે.
અરે બેનો ઝઘડો હોય તો આપણે બે ભેગા થઈને પટાવવો પડે. તમે વાયકાન બેહો, હું આવું છું, છોરીને પૂછી લઉં પેલા, પછી બીજી વાત કરીએ આગળ.
એને કે તારે આબુ છે કે જવું છે કે નહીં જવું પૂછી લ્યો.
તમે તાર બેહો, હું છોરીને પૂછતા હોઉં બધું પેલા અને પછી સમાધાન થવાનું. ઉભા રહો, હું પૂછી આવું. જો ચેલાજી, વાત એવી છે કે આપણે ખરો ને છોરીને એવું કાંઈ જિંદગી બગાડવી પડે, પ્રેમથી સમજી જો તો બરોબર.
વાત સાચી ભૂપતાજી હો, સાચી વાત છે. પણ અમારા હું સમજાવું જ છું ધોરાજીને, કહું છું કે તમે વચમાં પડશો નહીં.
હા, અને જો ચેલાજી એવું હોય ને તો હજી છોડીને લઈ જાવ તો છોકરા ના તો છૂટો આલી ગયો, બે જણા શાંતિ જિંદગી જીવશી. શું કેવું?
બે ભાઈ એ તો એ જ કરવું છે કે વાંચી નીકળો આજે કોઈ નીકળો કે જુદું ચલાવવું છે.
હા, જુદું રહ્યું બે જણો. અરે તમે ડોશી બે જુદો રહો ને એ બે જુદો રહે એટલે પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હા, એટલે મારા જુદું રાને.
બરદેવા ઉભા રહો. છોરીની બધી વાત કરી છે, છોરીને મને બધી વાત કરી છે. મને હું કીધું ખબર છે છોરીને કે મારે તો ડુગાબા જવાનું છે પણ મારા બાપો નહીં મોકલતા.
હા, જોયું કોનો વોટ્સએપ જોયો?
અરે એ બરદેવા, તારા છોરીને કેમ જિંદગી બગાડી છે? એક બહુ બે બહુ કરવાના છે.
એટલે મારા ના ઝઘડા કરે રોજ, એટલે ક્રેડિટ કરી ખરાબ થાય.
અરે ક્રેડિટ તો ખરાબ થાય, વાત સાચી છે, પણ તારા છોરીની જિંદગી બરબાદ નહીં કરવાની. એક બહુ બે બહુ નહીં કરવાની. અને તમારા છોકરાનો ફોન આવે છે ને રોજ, એમ કહેતી હતી છોરી.
ડુગાજી યાર મને બધી ખબર કે રોજ ફોન કરે. હું કીધું છૂટું લઈ લે, બીજી લાવી દઉં. મારા તો કે નહીં લાવવાની, લાવવાની છે.
કે લાવે અરે લાવતો છે, એક બહુ બે બહુ થતા હોય વાત કરો છો તે.
અરે આ બે જણા તો અમાર વેવાઈ બેહન લડાયા લડાયા બરોબર ના હું યાર.
અમે તમારે લડવાનું નહીં. છોરીને કીધું કે મારે જવાનું છે એટલે એને છોરીને મોકલવાની છે બરદેવા. બરાબર વાત પાછો.
ફેર ડખો ના થવો તો ડુગાજી, કમ્પ્લીટ પહોંચી દો.
અરે જો હા કહી દઉં જોરાજી, ફેર ડખો થાય ને તો પછી ખબર પડી જાય.
વેવાઈ તમારી સોરી નહીં થાય નહીં. હું એક શબ્દ નહીં બોલી સોરી, પણ તમે કહેજો કે હમ તમે ખાલી સમજાઈ દેજો. ડુગાજી
તમે બે જણા લડ્યા મોર્યા ને એમાં હમણાં હાલ જુદું પડી જત બે જણો. જોરાજી બધું ચાલે પણ છોરીને હાથ ઉપાડશો ને તો હું નહીં ચાલુ. આ વખત બળદેવજી નહીં આવે, આ વખત ડુગો ઢોળ આવશે કરવો.
આ હું તો છોકરો ખરો ને એના ઉપર હાથ ઉપર છે તો મારો હાથ એ છોકરા ઉપર ઉપર છે. હા ઓહો, આને પછી મને તો નહીં ગમતી યાર.
હા, એ પેલા કરવાનું, છોકરાને બે મેલવાની. અરે ના જ કમકા.
આને આબરૂ જાય થોડું ચાલે.
શું કરવા છે ગુપ્તાજી? બોલો હલો.
અરે મોકલવાની છે, છોરીને કીધું મારે જવું છે, છોરીને કીધું છે ના હોય તો તૈયાર કરજો, મોકલવાની જ છે.
જતા જો ડુગાજી, બે જતા આવો હેલો કરવા.
એ બળદેવા ઓય આવો તું બેસ, વેવાય પણ બેસ.
આવો
આપણે શું સંબંધ બગાડવાનો કીધો?
ડુગાજી, આ બાજુ બી આવો તમે.
અરે ઘર હોય ને તો લડવા ઝઘડવાનું તો થાય, અને નાની મોટી ભૂલ હોય તો એકબીજાને માફ કરી દેવી પડે.
અરે વેવાઈ,
આપણે કશું બોલ્યા નહીં, પૂછવા ચલો જી રહ્યા. બોલ્યા કશું?
એ વેવાઈ, આપણે આ બે જણા ખરો ને, તમારી છોરી અને મારો છોકરો, આપણા બેના સંબંધ બગાડવાનું કર્યું છે.
બધી વખ નહીં, ઈવોનો વખ નહીં ડુગાજી હો. એક શબ્દ બોલતા.
જો બે જણો એકલા એક.
જોરાજી હું કહું છું, આ બાયડી આવે ને શું શાંતિ બે જણા આવે ભેગો રહો અને તમારે ખાય મજૂરી કરો અને ઝઘડા બગડા બંધ કરી દો.
હા, અરે નહીં, મને શું ઝઘડા ગમું યાર.
અને ઝઘડો થાય તો એકબીજાને વેઠી લેવાનું, લેવા બધું સમાધાન આવે.
હા, કશો વાંધો નહીં. બદ્યાજી, થોડી તૈયાર થઈ છે.
અરે તૈયાર થઈ એટલે કોઈ કાઢી મેલવાના? અરે ભૂપતા, કોઈ કાઢી નહીં મેલવાના થેલી લઈ. ના હોય તો રોધવાન બનાવો, શીરો બીરો બનાવો એટલે આપણે બધા ખાઈએ અને પછી જ આવી હોય.
અરે તે બધું હજી તું શીરો આરો બધું બનાવે.
બનાવી દો હળો.
હારું બનાવો.
અને કહેજો ઘરમાં પ્લેટ હોટલોને ચાલુ કરી નાખ.
ના ના, બધું રાધાઈ દો કમ્પ્લીટ.
હું આવું, પેલી જીને છેલ્લે પડી છે પાછી કબાટમાં ચડશે નહીં.
હારું હારું હાલતા હો.
આ વેવાઈ રહ્યો ને ખટપટી આમ તો હારો છે, પણ હું એની સોરી ખરી ને મારા ઘેરથી બોલી જલી મો મને રીસ આવી હતી યાર.
અરે એવી રીહ ના ચડાવે, તમાર ઘેરથી રહ્યો એ તમાર માને નહીં બોલે હોય તો તારે પછી એવા નહીં સહન કર્યું હોય, ના કાટલી ગયા હતા છૂટવા
આ તો બોલ્યા હોય કરી હોય કરી.
જોરાજી, એ બધી વાતો જવા દો.
દીધું હોય.
અમે સારી વાતો કરો ડુગાજી.
ના ના, અમે હારી શીરો બને એટલે ખાઈએ.
હા.
થઈ ગયું ખાવાનું?
હરખું થઈ ગયો, વાંધો નહીં, હું શાંતિ થઈ મને.
અરે ભૂપતા, હા, ખાવાનું થઈ ગયું?
હા, થઈ ગયું, થઈ ગયું. ભૂપતાજી પાણી લાવી એટલી વાર. ભૂપતાજી પાણી લાવો.